હું સમજુ છું ઓન જાતને. આ તો બીજો હેતરમાં જોઈ કે ઓ આના હેતરમાં જોઈ આ હું કર લે. અલે બીજો જેવો નહીં હું, આ તો રતિબા છે, રતિબા ઓળખતા નહીં હજી.
હા, રતિલાલ સાતું. પણ હું હંગાથી દોડ્યો ખરો, પણ હારો મારા ઘેર જેન જેનો શિયો છે તે મકાયો તો અહીં કેટલો આલ્યો.
હા હા, ઓ હતી. અરે તું ટેન્શન નહીં લે, તારે જેટલો ખાવો ને એટલો મકાઈ લઈ લેજે. પણ આજે આ બધો હવારવાના છે, મારો સાથ ના છોડતો તું મારો જિંદગીભરનો સાદો સાથ
હા, તો સાત ના સોર.
ચાર જ મકાઈ મળી, ચાર જ,
હા,
અલે ચાર માટે તો
ચાર જ
ના ના ભત્રીજા, આ તો મારા
કમ મજૂરી કરું ભાઈ?
મજૂરી આપણે કરીએ અને કચી વાર આવું નહીં મોય
હા તો ભાઈ જા જા, મજૂરી કરી હોય તો.
જીગરીભાઈ બનશે, તને ખબર ના પડે. તું જેનો તું બોલ બોલ ના કર બસમાં, ખબર પડે છે.
પોતા.
આપણે બે જાય તો પેલા બધા 10-15 જણ આવી આપણે બાગદાલી ગુડા આપણે બેવાના. પણ આ તો સર કરશે જબ્બર બોલો છે. અરે એકાદા તો ભમાઈ જાય એવો છે પાછો, દહ લઈને આમે ખબર બેહાડી જાય એવો છે.
પણ એ વાત તો ઈ હોય, હા શીખી દી તમે કાકા, પણ મકાઈ આપણી ઓછી થાય.
અરે ઓછીથી ભલે ઓછીથી, પેલા જબ્બર બધી શાક ભાગ ગાલી ખાઈ જાય એ નહીં જોવાનું.
પણ એ તો અડધી તો ખાઈ ગયા હી.
અરે આ લઈ જાય લઈ જાય એટલી લઈ જાય, મશાલ મકાય પોસ મકાય 10 મકાય લઈ જાય. અરે લઈ જવા દે કે પેલા તો બધું શાક પ્રમાણ ભમણ કરી ગાલી. આ તને ખબર નહીં કરશે મારી જિંદગી જેનો તને આવડો લંગોટિયા લંગોટિયા હતા.
હા, એ બધી તમારી વાતો ખોલ્યા આગળ હેડજો.
હું વાતો કરો છો લે?
અરે કશું ના યાર, તું હેડ મારા હંગાત, તારે જેટલો મકાઈ ખાવાનો એટલો ખાઈ જજે. પણ આ પેલા નાચ્યા ને લખ્યા બધાને છે ને ભમાઈ દેવાના છે.
હા, પમાઈ દવાના છે આજ તો.
તાન મારા સાથ નહીં સોરે ને, બસ બસ તાને.
ના સોરું હંગાથી કરવા આવ્યો છું.
હા હા, એમ તાને આપણે હેતર હોમ છે, એમ નહીં જવાનું.
એ મકા હેક ને એ બે જ મકા ખાવાસ મારતો.
હા હા, એ જ ખવડાય તને. એ બધાનો આજ તો દંડો લઈને આલા આ શું કરે જો તૈયાર છે એક જ.
હા, પેલો નાચ્યો નાચ્યો એવો હાથો લઈને આવે પાછો.
અરે નાચાના હાથાને ભાગ ગાલે એક જ મેલો બોડા પર, બોડ ઉપર ઊંધું પર ભૂ ઊંધું.
પેલો ભૂખાવરો ભલ્યો છે પાછો, આમ બે બે હાથે ખાવા વાળો.
અરે ભૂખા એની તો ભૂખ ખાવાના ભૂખ કાઢું ચાલ. અરે મોજ ખાવાનું ના હોય તો મજૂરી કર, મજૂરી તો કરે છે, બધા પૈસા દોસ્તારા વાપરી ગાલે છે. તે લાવવું પડે ઘેર વાવવું પડે, ના હોય તો પછી તાર મફતનું તો રોજ ના મળે કોઈ હોય.
લેડો તાને તો પટી જશે. ના મળે.
દિલભાઈ, મકાઈ કેટલા રહી હજી?
અલે અરે આઈ દે હેડો, કલાક થી નીકળે છે ને હું મકાઈ મકાઈ કરો છો તાણે.
એ ઉતાવળ ના કરતા કોઈ. જો હું કહ્યું કરો, અમે નાથુભા બે ઉભા રહો, ઉભા રહો.
કલાક થી નીકળે છીએ.
અમે નાથુભા બે મકાઈ અત્યારે ત્રણ જણા લાખો લેતા આવજો.
હા, ઉતારે ત્રણ જણા લાકડો લેતા આવજો.
એમ કરીએ. હા, વારે જ હું લેબડો પાડીને ગયો છું, તે લાકડો પડી ગયો છે, તે લેતા આવીએ તાને.
હા તે લેવડો લેતા આવો ફટાફટ.
લેબરો લીલો છે હુક્કો છે પાછો જોજે.
લીલો
અરે લીલો તો હું કરવાનો,
બારવાનું.
લીલો ના બહાર કરે.
કદી હરગાટ લીલો લેબરો?
લીલો સોય હરકતો જોયો સોય લીલો હરકતો
અલે ભલે તારા ભૂખમાં ભૂખમાં બગાડ ભમી ગયો કહું તને.
તો આ ગમી ગયું.
તાને ભાઈ લીલો લેબરો હરગતો હે.
આ તો હું કીધું હરગ.
હરકતો હશોય.
ભારે તો તું એ
જો આ કઈ જેમ બાણ ભાગો પડે
તાણે વળી
અને પેલા કરસન્યાની ઓર રાખજો પાછો, એ તો ગામનો પધ્યો સારો ફરતો હું આમથી આમ.
આપણા તું ઓના વિશ્વાસ ના રહેવાય.
સગા ભૂન તો હની પડતો કા
હા
અરે ભૂંડ ઓન પર આ એક હાથ ભૂંડનું મગજ ફેરવી નાખું.
ફેવડી ગા જો મોય આવો તો હું છોકરી ફેંકી દેજે હવે એક બાજુ.
અરે બાસ મગજ એમ ફેંકું ને આ બાસે પડો ના તો.
હું એક વાત તો ના થા, મન તો પાછી ભૂંડની બીક લાગે છે.
અને તું કઈ ચિંતા કરશે? આ નાથો છે ને, નાથો આથો લઈને આવે છે, કફા ભૂંડનું મગજ ફેરવી નાખે.
ફેવરી ગયા લે?
હા, ફેરવી નાખે, વાત નહીં લાગે ને.
તો મન તો બીક જ નહીં લાગે તાન તું હોય તો.
માર તું કાસમ કાસમ મકાયો ખાઈ જવો છે.
હા, તું તો કાચો ને કાચો જ ખાજે.
અલ્યા, પેટમાં દુખે હું કાસો ને કાસો ખાય.
દુખા દે, ખબર પડે ને.
એમ કરજે તાને. હેકો કા પેલું મકાઈ મને આવી જતા.
હા, અમે જોઈ રહ્યા હતા ને.
અલ્યા, બધો ભાગલો પાડીને ખાવાનો હોય ઈકન જઈને.
ના, પેલું મને હાલજો, મને ભૂખ જબર લાગી છે.
હારી તો હેડ, ઈકન જઈને કર્યું હેડ.
હા.
મકાઈ આવી જઈ છેડો.
અલે આ તાર બાર મારે જોજો, કોઈ અડતા ના.
હા હા, ધ્યાન રાખજો તમે બા. હારો ધ્યાન રાખજો અમે તો.
એ ના તું બા, ઝાટકો મારેલો છે ને હોય તો.
આ હોનો વાળ તો આ ઘરોજીને કહો 100 કિલોમીટર ઉડાડી મેલે.
આપણે તો પેલું અંદર જવું જ નહીં.
હવે આપણે પાછા થઈ જઈએ.
હવ ચાલ હે.
ભલું ભા.
હા.
મકાઈ વેકાય ને એવું પેલું જ આપણે જ લઈ દેવાનું પાછું.
પણ ટેનિયા તારે છે ને કતી જ ખાવાનું પાછું, નકર પેટમાં દુખાય. તાર ભાગનો મું ખાઈ ગયો હકા.
સારું.
આ તો જો કટકટ અવાજ આવે છે.
ઓલે આ કટ કટ અવાજ આવે છે ને.
આપણે તો અંદર જવું જ નહીં, મને તો પેલા પેલા જ બીક લાગે છે જોક.
ફેંકી દે હાથ, જબ્બર આ જબ્બર કરંટ આવે.
લેડ તાણ, આપણે તો પેલો અંદર મોકલ્યું અને આપણે તો ફોલવા જ રહી ના કરતા તો. હવ.
હા, લે હેડજે, જલ્દી. ના સુભા.
હા.
જો આ બાન ક્યાં હતો હું.
આ લેબડો કે તો રે.
તાને.
ઉભરાજી જોવા દેજે. આ લીલો ને લીલો ફરક તો હે.
તો લીલો છે, આ ભાગી નાખ્યું.
આ તો ભાગી ગયો, પણ આ અંદરથી જો તું ખાલી આ જો.
ખબર પડે છે? હા, ખબર પડે છે? હરગાય રે. હા, હરગાય તું, હરગાય હરગાય કે તું.
ઓય કણે હરકાઈ મારા જોવો જ છે કેવી રીતના હરકાવશે.
ના હરગાય તાર લેબડા લેબડા ફરી વારે પાછું.
આ લેબડા તો લબ્બર જેવું છે.
તાને કે છે હરગાય લીલો લેબડો હરગ.
આ ને થવા તો હરાગી કે બને.
હું ને સવાલ હરગી.
હું આ હુકો છે કે ગુણિયો?
એ તો લે.
ગુણિયો લીલો છે.
તારે જ લેવા આવવાનું છે ને તારે જ હરકાવવાનું છે પાછું.
લઈ જજે તું આઈને લઈ જજે પાછું આઈને.
લેડો હું.
તમે તો મન મારો.
તારે ખાવાનો શોખ હતો.
હા.
મકાઈ આવી જાય હારી હો.
મકાઈ તો આવી ગઈ નાથ બા.
હા.
લે આપણે જયું કે તાને.
હવ લેડો આપણે જઈએ તાને.
વિન ભા.
હા બોલો.
તમે આ બાજ જો અને હું આ બાજ જઉં.
અને તારો છોકરો આટલો ભરા લે.
હેડો.
અને નાથભા, જલ્દી તોડી તોડી લાગ્યો હોય, હું આઈને ફોલું પાછો.
હા. બાન લાઈન લે, બાન બાન લેતા આવો બાન.
એ તો હલાવવાનો છે.
અને વિનભા જોજો પાછા.
જોજે બા, તર તર બોલસ પાછું હા.
તું બા મોટી મોટી ફાસ તાર તો એકદમ નેસા કર્યા, આપણે તો કૂદીને આવી ગયા. હા જોડો તા.
કે ભાગી નાખ તો.
આજ તો મજા આવી જવાની છે. મકા જ મકા કરી જાય લે હો.
ગબ્બર મકા છે ને.
તોડ નાખે પેલું તોડ. હારો સુન તોડજો કુણો કુણો.
મોટર તોડવાનો શું આપડા? હા મળી લે.
વાહ વાહ, હા મકાઈ જ
લે બાણ કરતો તો મકાયો વધારશું મોય હું.
અલે સગુબા,
એ
ચાલો એ તો
હવ
એ સગુબા,
બરાબર છે.
હા, આ હવે થઈ જ જાય.
કેટલા આવ્યું ભાઈ? અરે આ જલ્દી કરો, પણ પેલો કરશન આ હે ને ફરતો ફરતો તો
થઈ જાય આમાં.
એટલે આ નાથમાં જલ્દી કરો કે યાર.
બધું મેલી ના આવવું પડે હે.
આ ધોક પણ હું કરું છું હું.
તમારી તો વધારે મને ઉતાવળ છે, ભૂખ લાગી છે.
અને એક વાત કહું
હા
લાવજે લે, હું
સગુબા, મને
હા,
કાચું કાચું ખાઈ જાઉં.
હારું પોણી વળી છે, જલ્દી કરો, કે કેટલી વાર લાગે
હા,
અરે ઉતાસ કરું છું પણ આ હરકતું નહીં, હું કરું?
તાને? હેડો.
મારે ભૂખ તો લાગી છે મને. એ
મકાઈ કરતા તો બાણ વધારશે.
ફૂંકજે તારે, ફૂંકો ફૂંકો.
તાણી એ જ કહું છું કે હું એ ફૂંગમાં ફૂંગમાં બાણ કરતા તો મકાઈ વધારે દેખાય છે આ.
હું ભૂંગો ઓલે લે.
હા, ડબ્બો ફૂકી લે તો.
અરે આ તારી તો જોવા તો કે ને હમણાં કરશે આવી જાય તો બધું રાત તારવા દે ને.
તમે શું શું શું
જોજો હો પાછા. આવો તો બૂમ પાડ્યો, મકાઈ લઈને દોડ્યું અંગારા મની.
હું ટાડે વાય છે ના.
ખાઈ જવો છો કે ચાર પર હંગાતી. હું તો આજે દે.
ભાઈ બાગમાં આવવા દેજો, પેલું હું ખાય બધોના તો રાખ હું જતો.
એ ના, હું ઘેરથી બોલી કઈ ના જાય, પેલું હું ખાય.
હા, માર્યો.
બરે ભયો ભયો.
જોજે પાછો.
અલે અંગારા ના ઉડાડો યાર.
એ બરો એ એ ધ્યાનમાં બોલો, ધ્યાનમાં બોલો, હોભળી જાય કોક.
અલે નાથા, એ નાથા, તારો હાથ તૈયાર છે કે?
તૈયાર ચાવા જ દે, ભમાવું તો કાલે.
હા, ઈ પાછું.
એ આ તો કાઢ દેજે ને.
આ તો ગલા તો આ તો મારા આ તો સાત હાલાત મારો આ તો.
મકાય એ કઈ જો પણ એ કઈ જાય ફટફટ.
આપણે આવી ગયા, કોઈ દેખાતું નહીં. ફાઇનલ આયા તને ખબર છે ખરી?
અલ્યા 9999% આયા છે, હું વાત કરું છું.
કોઈ કઈ દેખાતું નહીં, નકર કોઈ દુવાળું બુવાળું ના જતો હોય.
અરે હમણાં જો તું, એ તો ધુવાળો ના જાય કોઈ, એ સોને મોન આયા છે તમને કઈ હે મકાઈ ખવાય તો આમ બતાવું ધુવાળો કરીને.
અરે આમ મકાઈ ખાવા આયા છે તો ફાઇનલ છે, મને ખબર પડી કે તું કિસી વાત સાચી છે.
હમ
પણ હોય લઈને આયા હોય, ટેકતા બેકતા હોય તો આમ ધુવાળું તો નેકરત ના ના નહીં
હમ તું ભાઈ મકાઈ પાહન જો તો પછી મકાઈ પાહન પોકતો ખરો
જોવું પડે.
તાને.
ઝાટકો મેલેલો તો
અરે ઈવોને ઝાટકાની કોઈ ના પડી હોય, એ તો ઝાટકાને કૂદી જાય, કૂદી જાય ઈવોને બે પગ, આ થોડો ચાર પગ વાળો છે તે કોઈ તાને.
એવું છે. હા, એ વાત સાચી. જો પછી આપણે બિયા બિયા શું સારું છે કે
હા, બિયારણ તો જબરદસ્ત તારા લે હારું.
તાન પોતા પોતા ઉગડે છે, મજૂર કરીને હવે નહીં લેવું છે, નકા મકાઈમાં પડશે ને બિયારણ ને બગડી જાય.
આ ગેંગ તને ખબર નહીં, અઘરી ગેંગ જાતું ગાતા તો બિયારણે વેની જાય તાને.
એ વાત એ સાચી છે. આ ઉંદરા અમે બગાડી દઈશું અને એ લઈ જાવ તો પછી હું તો બધી મકાઈમાં લબરું અને એ બિયારણમાં લબરું કરવાનું, માં તો બધી હેતી બગડી જ જાય કે.
હારું રતી, એ રતી હારી મને તો જબર ટાટ સરી સર્યા
અરે કેનાલ છે બાજુમાં, તને ખબર નહીં પડતી?
શું પણ
આ ભત્રીજા તને કેદાર નતું કીધું
તો મને શેમ ટાડવાય જાજો ખાલી.
હારું તું રતિલાલ,
લઈને આવજે ધાર્યું. આ કોટા આ જોજે, આ કોટા જોજે, આ વાટમાં.
એ કોટા જવા દે હોય, ટાડવાય દે મને.
એ રતિલાલ, અરે લાગતું નહીં વટનું ગાજર ખાવા આવ્યું.
હા, હું કહેતો તો કોક પ્યારી હોત તો.
પણ
આ જુઓ કે આ જુઓ
આપણે જ ના હોય ટાડ, આપણે જ ના હોય ટાડ.
આ બુરો છે, સડી ગયો છે ને.
તાને આ જોજે, આ જો કા
ચો જડે આ
હરી તો હો વારે ખબર પડે.
એ આપડે જો જો અત્યારે હોબરો આ ઝાટકું જો, આ ઝાટકું તાન પછી મકઈ આયા શેર ના તાન લઈ શેર ના જાય.
હા, તમારો ઝાટકો ખરો. જો હું તમને બધું બતાવું છું. આ ભલા ઓટો હેતર તમારું છે, પણ આ જે આખો ઓટો છે ને એ આપણો રાજે ડસ પાછો.
હા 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 હા, તમે ફરો તો છો ખબર ના.
રાતના ઓટા હોય આપણા પાસે, ખબર છે કે?
તમે બતાવ તમે નહીં મોનતા કઈ લેડો, હું બતાવું તમે.
બતાવો બતાવો.
ના, તમે હેડો તો ખરા મારા પાસે. આ જો, આ લાઈટ થાય છે કે નહીં થતી?
જો આ એ બતાવ.
બત્તી બંધ કરે, બત્તી બંધ કર. આ લાઈટ થાય છે કે નહીં થતી?
થાય છે, થાય છે.
કરંટ કટ કટ બોલો છે કે નહીં બોલતો?
તે પણ શું કરવાની?
તો જોઈ છે એ રીતના યાર મોય અંદર.
અલ્યા કૂદકો મારીને બોલે
તો હું મોન લગ ફાઇનલ આયા તેરી.
પણ મોની શું કરે?
આ પકડીને બાગ ગાલે.
અલ્યા તું નહીં મોન તો મારી વાત હજી
ના મોનું તો શું, પણ આ જ્યાં તો જ્યાં છો તાર મકા લઈને.
તો ઉડીને જા, ઉડીને વાત કરું છે.
ના ના, તય જઈને બતાવ, બતાવ પેલા બતાવ.
બતાવ.
હા બતાવ
ના હારું, હું નહીં જઉં.
ભત્રીજા. લ્યો, આ અમે પ્રૂફ કરતા નહીં તો મકાઈમાં જ્યાં છે રીતના રે
અને નેકળ્યા તો
તો તમારે મકા ખવડાવ્યું ફાઇનલ. અને ની જાય ને આયા નહીં હોય રે મકા ખાવા તો મકા એક કે નહીં આલું પાછું.
ફાઇનલ શું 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 મકા ખાવા આયેલા, બરોબર?
જો આયા હી ને તો હું તમને ચાર જ કીધો કે પણ
શું પ્રૂફ છે તારા પાસે?
ચાર ના તો નહીં આયા,
એક જ વધારા લે.
ના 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 ના, અરે યાર તમે આ છોકરા વાદે હું માથાકૂટ કરો છો?
તો નહીં આયા. જો રતિલાલ, હું તને કહું, મકા ખાવા ફાઇનલ આયા છે અને કોઈ કોઈ તમને બતાવવા કોઈ હેતર ના હેઠળ નાખ હોય, આજુબાજુ ફળ હતા ને ખબર પડે ને. આ નહીં હેકેલું,
ના ના, હેકેલું નહીં, બત્તી એટલે આ બત્તી ચાલુ થતી નહીં.
આ નહીં નહીં હેકેલું.
આ બે ત્રણ જણા તાપેલા લાગે છે હો.
હું તાપેલા બે ત્રણ નહીં, 10-15 જણા જી કને તો ચોરી કરવા આવ્યા છે કે મને ના બતાવીને મેલું.
મકાઈ હોય ના હેકેલી. આ જુઓ કે આ જાડો ને જાડો લાવેલા.
તાને
ભત્રીજા, કરચનની વાત તો હાચી છે હો.
ઓ કાકા
હું તમને કહું છે બાદ જવાન છે અમે.
છે ભુગદાન તમને ખબર હે ભાઈ?
જો
લે ના તું મજા આવી ગયો આજ તો.
મજા આવી ગયા.
મજા આવી ગઈ હો.
અરે આ પ્રોગ્રામ કાયમ રાખવા છે મારે તો.
હું તો એ 7 વર્ષ થઈ ગયો.
ના ના બરોબર છે.
મારા
માર તો જીવ ન હું શાંતિ થઈ હારા.
એ એમ કહું લે, મારા ડોહી ગાડી લઈ જાઉં થોડો.
એટલે ડોહીઓ ને રાવા દે ગયા ડોહી કોણ કાલે તારા હંગાતી ડોહીઓ આવી તું કરે કે હંગાતી લઈને આવવાની ડોહીઓનું.
તારું પેટનું કર પેલા. કાંઈ
ડોહીઓને ખવડાવે તું તો ખા કે તું ખા.
કાંઈ
અને દંદન તો ઉપડીશું પાછું એને ખાતું નહીં જાતે ને પાકે ડોહી ખવડાવે.
અરે પેલું મરચું મેઠું લાયા તો શું હજુ?
આ મસાલો નાખો નાખો.
મસાલો રે. અરે આ પેલું લેબુ તો હું માટી ખાઈ દે શું કરે લે?
ઓવા ઊંધું પાઈને માટી થાળી લાગુ.
હું તો પોસ મકાઈ ખાઈ ગયા તો. અરે મને તો આલે ખાવું મકાઈ જ નહીં હેકાતું.
તને ના નથી પાડી તું મકાઈ વધારે ખાતો ના.
અરે આ એ કઈ તારે ખાવું હતું.
એ
આવું આવ્યું લે, આવું આવ્યું તું એ.
મકાઈ.
તું નેનો છે, તારે એટલું જ ખવાય.
કા તું તો હમણાં એક મેલે ને લાફો.
આવું ભૂકલ ગંડો પકડ.
એ તો હું મકાઈ ખાઈને ઊભું કરી લે.
ગંડો ભૂકલ છે.
ના તો
પેલો કરશન આવતો જ નહીં હોય ખારો.
હારું.
આ દે કાહે માં હાથ તૈયાર થશે બધું માં આવી રહ્યો.
અને આ તો તૈયાર લાગજો ના સુભા.
આટલા ઓટામાં તો એની જ બૂમો પડી છે.
હું બુંદ બુંદ ના નકર હલવાઈ થયું આપણે બધા.
તાણે.
એ પાછો કોઈ જો છે.
જેટલી ભૂંડની બીક નહીં ને એટલી એની બીક છે.
આમ ગમમાં તો વાતો છે, માથાનો ફરેલો છે પાછો.
આમ છે બોલતો.
મારી વાત હોભળો. આ સર રાત તાઢી અને એ રે કોઈ એક જણો નહીં, એ વાતો કરતા એ સંભળાય કો તો એ નહીં સંભળાય ને તો એટલે મકાઈ હઈક કે એટલે દોનો ફૂટે પાછો એ સંભળાય, એટલે તમે એકદમ આમ શાંત પડી જાઓ, સંભળાય.
હા, મજા આવી ગઈ.
ઓય.
હજી હોભરો હોભરો.
અરે મજા આવી ગઈ.
ઓમથી. આ ના ઉભો રહે. આ નાથ્યાનો વાત છે કે? તારી મજા તો હું કાઢું છું. હેડ.
જીએ છે ને એક કાદા તો લપેટામાં લેવાનું છે અને બધા તો બધા ભત્રીજા, ખોટું છે એવું આમ આલીસ પાડવાની.
મારી વાત હોભળો.
તમે મકાયો ખાવા.
મારી વાત હોભળો. ભમાઈ દે, જવાબદારી તમારી.
જવાબદારી મારી.
ભમાઈ દે હો.
મકાયો ખવડાય મકાઈ.
એકાદાને ભમાઈ દે.
તમે ટેન્શન ના લેતો.
મારા તો પેલા નાથ્યાનો ભમાવો છે.
મારી વાત
મને કે મારો હાથો, ઈનો હાથો મારો, એ હું એ હાથો હાથોડી લઈને આવ્યો જો.
તમારા મકાયો ખાવા દે. આ તો મકા ખાવા તમારો મકાયો કાઢું છું ના.
મારી વાત હોભળો.
કયો.
આપણે બોલતું બોલતું જવાનું નહીં.
હા, એ
કોઈ અને જઈને આમ શેક નહીં જતું ડાયરેક્ટ.
હા.
આમ દબીને જવાનું છે અને આમ આપણે એ તો આનું જોવાનું છે કે કઈ રીતે છે આ બધું.
હા, ને આ ભૂખડાઓ છે ને, આ ભૂખડાઓ એ બધા આપણા હાથમાં નાઈ જાય.
કેટલા મોણ જ છે. નાઈ જાય એટલે આપણે બોલે આગળ દબતા દબતા હેડો.
અને માર ખાધા આગળ રહી જાય. હા ભત્રીજા, બત્તી મારતો ના પાછો, નક્કી એમ ખબર પડી જાય. એ પેલો જોકો, પેલો ભલ્યો, એ હારો ભૂખડો ખાય છે. બે હાથ બે હાથ મોને તો હમણાં ને આમ ભમાવો એટલી
મોણું તો મારો સરી ગયો આટલા ના
બને બરાબર ખાઈ જશે.
આ ફેંકું છે, એ, ખાઈ ખાઈને આપણને માર.
આ તો મજા આવી મકા ખાવાની મને તો.
અરે આ વાગી.
અરે આ પેલા આયા લે.
મકા ખાવા, મકા ખાવા. મફત આવે?
પેલા અમે નહીં ખાતા, અમે તો પેલો કહેવા.
ઉભો રહે, મને ઉભો રહે. તારો હાથો પાછો લે. લાય તારો હાથો.
આ જોજે.
આ
ઓય, અમાર પાકે છે જી, અમે નહીં ખાધા ને તમે ખાવા આવી ગયા છો.
અમે મકાઈ નહીં ખાધો, અમે તો કેવા હતા પેલા ખાઈને જતા રહેશે.
તો પેલા કરશન જાય કહી દીધું જઈને.
યા કો જઈને કહી દીધું લાગે હારું એ જ લઈને આવ્યો છે.
તો હારા રતિલાલને બધું કહી દીધું ને પેલો હું દશા હે.
આપડે તો હોય શાંતિ દબીરો આપડે તો હોય.
એ હું કરતા હે? આપણે ઓયથી જવા નહીં હો, નકર આપણી દશા ભૂંડિયા હે ને ગોમમાં હારા બધા વાતો કરી તાણે કે હારા જો સોડિયો થાય ને આપણું જ નોમ પર હે તાણે બધા.
ના, આપડે હોય જ બેહી શાંતિથી. આબરૂ ના કોકરા થઈ જશે. તાણે.
હું કેવું એ ખબર છે ને, ઓય બે શાંતિ બોલે આગળ હો.
વાત હાચી.
હા હો, બોલ્યા કરો બેહી રહીએ.
બોલો
દબી રહી હોય તો.
હો,
ને ઓય બે તો હામ બાજુ
શું મકાઈ લઈને આવ્યો છે? એટલે ખાઓ તમારે. લ્યો હો.
બોલાવો.
આયો શું કે આયો હાથમાં આ
એ તેમ બોલજો ને, હો ભાઈ, આપણે પકડી પાડી પાછા રહે.
તાણે હારા હું તો મકાઈ ખોરતો તો.
ગોય તો થઈ ગયો છે, જલ્દી હોય હંતાઈ ગયો. બધા હારા માર પર હે પકડાઈ જશે તું.
માં તો પાઘડી એ તૂટી ગઈ હું.
હાલા ઉપર હે.
અને પેલા બે તો પકડાઈ ગયા છે નાઠ્યો સગલો બે તું. ઈવન તો આજે દશા જઈ હંતી લેજો.
ઓઢી કાઢો, ઓઢી કાઢો, બધા ઓઢી કાઢો, ઓઢી કાઢો.
જલ્દી હંતાઈ જો.
હે, પેલાની હું દશા આવી ગઈ હે.
તાણ
એટલે હાલા તો કોઈ અંગાર્યું છે જે હા કોટા
એ
અરે અંગાર્યો હોય ગમે તે હોય, હાલ હંતાવાનું કર કે નકર
પે જશે ને.
પેલા તો એ
પકડાઈ જાય ને તો આબરૂના કોકરા થઈ જાય ગમો.
એ ઓભર,
કરચન કરચન, આ જોજે, આ જોજે, મેઠું મરચું લઈને આવશે.
રતિભા બેન હતા લઈને આયા.
આ જોજે.
પેલા વિનભાઈ દિનભા લઈને આયા તા મને.
અરે વીન બાવારી જશી ને
એ ભલે તારા બસ હોય ને તો તારા માટે ત્રણ ઓપ્શન છે.
વીન બાવારી
જો એક ભલે રત્યા તું ઓભર.
આમાં હોય ને. અરે મકાઈ ચાપ બેરી કાલ મારી તાણી
અરે ફોડા પેજી મકઈ બકઈ ભલે તું જો કો તો પેલા બધાને બોલાય, નકર પછી મને આપી દે 11,000 રૂપિયા.
પણ એ લઈને જતા રહ્યા.
અરે જતા હું રે લેતા.
અને જો ના લાવો ને તો કાલે આરા ગામમાં વાર ઘોડું કાઢું ગધેડા પર બે હારી.
હા, હું સમજો છો મને? આ નહીં કોઈ પેલા ઝાડ ઉભા જેવા. હા,
રતિભા, અમે નહીં આવીએ તમારો મકાઈ ખાવા.
નહીં કે મને કે મારો મારો હાથો થજો તારો મકાઈ મને. અરે ટાંકો ખોલી કાઢે મને.
તારો હાથો
હાથો પાલ લે એનો હાથો, હાથો પાલ લ્યો, હાથો લઈ લ્યો.
ગોળી ગોળી એ શકુબા, સો જોઈ,
અને
એનો હાથો એને મારો
સો જોઈ.
મારું ચપ્પલ ખોવાઈ ગયું.
બે હોય.
અરે ના,
તો બાવડી તારા હવાના ઉપર તો મને લાયો ના, મને કે છે ના તું ના જો બોલાઈ દે, તું તારા માણસો બોલાઈ દે.
હમણાં હે ને પેલા પેલા ભૂખડો છે ને, ભૂખડો.
હું થોડી ના પાડી હતી. અરે અમે તો પેલા વિનભાઈ દિનભા લઈને આયા હતા.
હમણાં બોલાવો હમણાં હેન
અરે હું જીન ભાવારી થઈ ગઈ છે.
રતિભા, અમે નહીં આવીએ તમારા હેતરોમાં.
અરે સોની મોની બે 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 શું જોઈ છે?
બે
તમે તો બોધવાના છે ગોમના વડલા.
હા, ગોમ બચે તારો પેલો લખમ બખ્યો.
હેડો.
હા,
રતિભા, અમે તમારી ગાય છીએ.
ઘાસ ખાય
અરે ગાય હોય તો ઘાસ ખા ઘાસ. અરે ગાય હોય તો તમે ઓય આયા હોત, ઓય આયા હોત.
ઓના પર તો ગોદાઉ તારો ગોદાઉ તો
કરશનભા,
બખાડા બંધ કર તું,
બહુડી
કરશનભા,
બખાડા બંધ કર.
તારા હોવાના ઉપર.
ગાયને ચાર ડોકા ભાગે, મને માફ
એ
અલ્યા
કરજો.
રતિલાલ, પણ રતિલાલ વાપરો
પણ અરે ઓય મને કીધું હોત તો હું શાર મકાઈ આલો. તાને
અરે અમે નહીં આવીએ તમારે.
હારું.
આ શું કરો? અરે બે બેસો જ હોય છે.
તમારે એક નામ હેઠ પગે નહીં બીયા મને જવા દો.
માફી માગે બે જા પેલા બે જા.
તમે મને કીધું જ ને તો ચાર મકા હું ભાગી ના લો ત્યાં.
રતીલા બે કે બે બે ઠો બે
પણ મને પેલા દિનભાઈ વિનભા લઈને આયા હતા.
અલે ખાવાની ચીજ છે તે ખો, પણ આ શું કરવાનું આવે છે કેજો.
આ બે તો બે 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 ને બે
બે બે બે બે બે.
બે હું તો
અરે તું આ પડે ને હું મકા ખાવા છે આપણે તાણી.
માફી માગ રતીલાલ ની. અરે આ પેલા ની મકા રતીલાલ ની માફી માગ. આપણે બે ઓહન મહી નાખ્યું પેલા નહીં.
મારી માફી નહીં માંગવાની. અમે કયો આજ પછી કોઈના હેતરમાં નહીં જઈએ અમે.
બંધ થાક થાપલો કર્યા
મારો જવાબ આવે ને કે ફરી ફરી પાછા
નહીં કે કોઈ ના તાર મમતી.
આજ પછી કદી નહીં જઈએ. મારી ભૂલ થઈ ગઈ, થઈ ગઈ છે.
તમારે તર મને કોઈના
આ માર ભૂલ થઈ ગઈ.
અલે અલે એ નાથ્યા પેલા ઝાલિયાની મગફળીઓ તમે જ ખાઈ ગયા છો કે?
તર મને નહીં.
એ આ હતા, આ.
એ હરામ નાટક નાટક કર્યું છે હજી તો નાટક કર્યું. મને નહીં સારા આવા પટાઈ ગયો હમણાં અહીં.
ના ના, આ જોજે, આજ પછી આ ભૂલ કરે.
કદી નહીં કરું રતિભા.
હારું એ ભ્રા હા નેકર નેકર આમ નેકર
કદી નહીં કરીએ.
ઉભરા ઉભા રહે, ઉભા રહો.
જવા દે.
કે ઉભરા, મારી વાત પર કે હજી આ બે નતા, બીજા 10-15 જણા હતા.
ઉભો રહે, ખાલી નોમ આલ દે કોણ કોણ હતા એટલું.
નામ બોલો ખાલી.
દિનભા હતા, વિનભા હતા, લખો હતો, ખાસા બધા હતા.
હા, નામ બોલ, નામ બોલો યોનો.
પણ ખાસવાનો નોમ બોલ.
એટલે દિનભા, વિનભા, ધમભા અને પેલો ભતીજો ટીણીયો હતો, બલભાઈ હતા.
એ બધા હતા એમ કે?
હોવ
લખો ને બધા હતા.
હા, તે ભેગા થોય ને આમ તમને ભેગા થોય કહી દેજો, આ બધા ધંધા છોડી દેજો, નકર હમણાં હાથમાં આવીને બધા તો એવા મારા ગોમ વસી મારવામાં આવી.
હોવ.
આ જોજે, આ જોજે, ચોરી કરી કઈ ચોદીની શિયાળો પહેરી છે.
તમે ગેંગસ્ટર છો, ગેંગસ્ટર છો, તમે ગેંગસ્ટર છો.
માર જાતો ઘરની લાયેલી જાતો.
હા નેકર નેકર હેડો નેકર.
ઘર લાયેલી. જા જા હોયથી. આ દેખોનો દેખોનો. હા,
મને ખબર હતી આ કરશનનું ડાસ્યો.
અરે બોલા કોણ તો આ કોણ હતું હતા કે નહીં?
અરે તારી તો ના, હાચી વાત, તારી વાત સાચી છે.
આ જોજે, આ જોજે હેટલો મકાય.
ના ના, આમાં
અરે આ ફોતરો જોજે.
આ કેટલો છે? આ તઈને યોના હેકેલો છે કે એ તું લઈ જા અને બીજો લેવો હોય કે સવારમાં આવી જતા હોય તો ઝાટકો મેલો, ખબર છે તને?
આ ઈવોનો હેઠો હું લઈ ગયો હે કોઈ હેડ નવો નવો હાલ મને નવો.
આ તો નહીં આઠો લે. બે ભત્રીજા આપણે ઘેર લઈ જવાનું, મકઈ થોડી બગાડવાની હોય.
પણ હવાર લઈ જજો તાનામાં,
હારું
અને આ જો લે, હોય તો જોયા ખાસી મકઈ બગાડી મારી જોજે.
તમારે જે જોવું એ લઈ જજો હવાર. જો કાંઈ
તાન આવું ના આવું કરે કે તો લોકોની હેતી બગડી જશે આ.
ના તમે તો હજી ઘેર ઊંઘી રહો એટલે તમારે મકાઈ થઈ જાય પાકી જાય.
અરે મારા મન મગજ ભૂંડ આવશે કે
તારો 500 મણ મકાઈ થઈ જાય ઘેર ઊંઘી રહેજે.
હું મકઈ થઈ જાય. આવું ના આવું કરે તો કણે હાથમાં ના આવે.
લે હેડ અમે ધોન રાખો ધોન.
તાન ઓ આ તો પણ આવા ચમત્કાર આલે છે કે બીજી વખત આવું તો કે.
નહીં આવીએ વાત કહું ના.
હા, આ ખેડૂત સોથી જ ધરાવે, મોર ખાય ચોર ખાય, પણ હવે જીગટિયા ખેડૂતના હાથમાં આવે ઈ મોહે પાછું વાહરદ આવે થોડી ઘણી બગાડી દે.
ચોથી જ ધરાવતો.
તાન પછી ઓમ નોમ જિંદગી ખેડૂતની પૂરી થઈ જાય પછી.
લ્યો કેટલા વાગ્યા મને તો ઊંઘ સરી છે.
અરે ઊંઘ કરી સારી છે, પણ એ તું મારા માટે સારું કામ કરી યાર.
તાને
તું મારો ભાઈ બંધ નહીં યાર, મારો ભાઈ છે ભાઈ. તું કહેતો તો કે ઓમાય, તું કહેતો તો કે હું કરી આય રે મકાઈ આલે છે. આ બમ આવ્યો કે પેલા નાથાને બમ આવ્યો કે ભલે એનો હાથો લઈને આવ્યો તો પણ આ
ઈનો હાથો એ લેવા નહીં રહ્યો.
હા તાને આવો જીગરી ભાઈ બનશે મારો ભાઈ છે ભાઈ.
બે મકાઈ લઈ હા બોલો સગાનું નાખ્યાનું શું થતું હારા?
એ તાર
હવે હારા થાકી ગયા, દોડ દોડ હેડો બેહી યાર ફૂલે હેડો. હવે હાલે આહી જો હેડો.
બધા હમણાં ફૂલે જ ભેગા થઈ બધા.
હારા હા સરી જો બસ ગયા ના કરશન મહિના હોય.
એ કોજો વાયકન જ આપણને મળ્યો તો એને ના લઈ જાય એટલે જ આપણને આવું નાટક
એ બધી રમણ ભમણ કરી છે.
એ ગોમનો કોજો છે.
આપણે બસ ગયા તે એટલે ધોકું આપણને ના પડે.
ગરબા હા પેલા તો હું માર પડીએ હે.
મારે આવજો આપણે
આવજો આપણે ના યા નકા આપણને માર પડોત. હારું પેટમાં દુખાવા માંડી ગયું.
મન તો જબ્બા આ કરી ગયો તો હું. અને તમે તો જબ્બર દોડાયો છો મન તો. આપણે કસરિયું લાઈન ખાધું હોત ને તો સારું હતું મન કરતો હતો.
આ તો તું જ ના મોની હોય મો. તારા મકાઈ ખાવાનો
મકાઈ તો અધર્મ થઈ ગયો, શું કરવાનું?
મેં કીધું હારે મકાઈ તો હારી ભાવે છે મને, એટલે કીધું મકાઈ ખાધા ખાઈશું છે તે ખાવા મળે.
શું ખાવા મળો? ચકોરો ખાવા મળો? આ પેલો માર પડી છે તે શું કર્યું?
મોટો મોટો મકાઈ ઘેર લઈ જવા હાલે, શું કરવાનું?
મને તો લાગે છે આમ પેલા નાચીને બે હવાય નહીં આવે આપડે ચોકન.
થાક લાગી છે મને, એમ કરીએ પુલિયા પર જઈને બેસીએ, એ વાત જોઈએ થોડી વાર. આવું તો હંગાત હંગાત જઈએ તાને.
અને મકાયો
અરે કોક વાત કર. અરે પેલા બે હેર્યા છે લાગે છે એ જ છે પેલા જો.
આ બે હે, આ બે હે.
મસાલો બધું ખાધું કે હારી મજા આવી ગઈ બોલો.
હું મજા આવી, મજા ને ફીજી કે
પેલા નાથાને ચકલા બે તો મોટો મોટો મકાયો આલે ધોકો ધોકો, શું કરવાનું? ઘેર લઈ જવા.
હારથી આપણે બસી ગયા.
હું બસ ગયા, મને તો ધબ્બા હા કરે છે.
હા
કોઈ કોઈ અમે તો પેલા અંગાડીઓ મળી ગઈ, અંગાડીઓમાં ઝેરો મહન થઈ ગયા, શું કરવાનું?
આમ તો મજા ના આવી, શું કેવું તમારે?
તમે જે કોણ
મજા તો આવી પણ અમે પેલા
બધું કેવો મસાલો હતો, હારું મજા આવી જાય બોલો મને તો.
નો માલ દીધો હોય તું કર્યું?
કશું ના થાય તો બધું મજા આવી, પણ ખાવાની મજા આવી, બીજું શું કેવું?
હું ખાવાની મજા પણ ગોમમાં કાલે કે સુર
તાણે
પેલો રતિલાલ તો પાછો ઘેર આવે એવો છે પાછો કે એક રાતી મકા ખા જતા
આયા સુર આયા કે
પેલા કરશનને લઈ લેવાનો હતો આપણા હાથી.
ને
આ એને બધી મેથી મારી અત્યારે.
આ એ રહ્યો આયો તો ને
આ કરશન્યો છે ને બહુ પેલો છે પાછો, હું નતો કેતો
આ
કટ સંજય કોચ્યો
તમને,
મને મોજી ને બધું અત્યારે
હા
એ હું
વારે.
એ કોઈ દેશે ને પણ મોતી છે.
કીધું તું કે લ્યા કરશન્યાને ધોન
એક દાડો ઝાપટમાં આવી છે તો બરોબર ભમેરી ગાળો પડે ને એકદમ કરશે ને તો.
પાર દેવું પડે મને તું હમું મળે ને તો હા પાર દઉં.
આમાં આવું બીજું કોક કામ કરશે ને ધ્યાન રાખવાની.
એને લઈ
આપણને થોડી ખબર હતી કે કરશન મળે વાતમાં. ખબર હોત તો આપણે રસ્તો જ બદલી ગાલો.
પેલા બે અંશ કર હું થયું હા, એ તો બરાબર ફૂટ્યા હવે હાથમાં ગયા છે તે તો.
બે હું છે તી વંકાજી.
બે હોય યાર આપણે હંગાત.
બા.
તમે મને બૂમ પાડી હોત ખાલી, તમે ફટ દઈને નાઈ જોત તમે બસ.
તમે કનું ભર્યા બસ હવે.
તે તો કૂટો હતા હમણાં આઈને ભમેરી
તમારા હાથો તો ફોડા ના મેં લે પેલા
પાડી દીધું આ ધોમ બાજુ પાડી દીધું બધું મારે તો.
આખા ગામની પંચાયતો કરી ગામનું
હોય બધું કર્યા છે, બધું નેકરવાન કરો. પેલો કરશે હજી તૈયાર હે પાછો તો જુદા કરી નાખશે. એના કરતા નેકરવાન કરો.
પકડજો.
મારા
મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો.